ભારતીય જનતા પાર્ટીએ જ્યાં પોતાના પહેલા લિસ્ટમાં પંદર કેન્ડિડેટના નામ ઘોષિત કર્યા, તો ત્યાં આજે કોંગ્રેસે પોતાની પહેલી ગુજરાતની યાદી જાહેર કરી છે અને આ પહેલી યાદીની અંદર કોંગ્રેસે છ નામ ઘોષિત કર્યા છે. આ છ નામની અંદર બનાસકાંઠાથી ગેની ઠાકોરને ચૂંટણીના મેદાનમાં ઉતારી રહ્યા છે. જ્યાં હવે અધિકારિક તૌર પર કહી શકાશે કે ગેની ઠાકોર જે છે એ બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર છે, કારણ કે અત્યાર સુધી ગેનીબેન મામેરાની વાતો કરતા હતા અને આ મામેરું હવે ખરેખર ગેનીબેનનું ભરાશે. જોવાનું દિલચસ્પ રહેશે કે રેખા ચૌધરી અને geniben thakor, હવે પહેલીવાર ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવી છે, ત્યાં ઠાકોર સમાજ કઈ રીતે આને રિએક્ટ કરે છે અને કોની જીત થાય છે, કારણ કે રેખા ચૌધરી જે છે તે પોતે પણ ત્યાં આગળ સંગઠનના સારી એવી પકડ રાખે છે અને સાથે ચૌધરી સમાજમાંથી આવે છે, જે શંકર ચૌધરી ની સાથે ઘણા નજીકના કહેવાય છે, અને તેવામાં હવે ગેની ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી દીધી છે. એટલે બનાસકાંઠાના જંગમાં આ વખતે બે મહિલાઓ સામે સામે છે અને જોવાનું પણ દિલચસ્પ રહેશે કે બનાસકાંઠામાં આ જંગ કોણ જીતે છે. તો અમદાવાદ પશ્ચિમની વાત કરવામાં આવે તો અમદાવાદ પશ્ચિમની સીટ ઉપરથી ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે, પૂર્વમાંથી રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમની વાત કરું તો દિનેશ મકવાણા, ભારતીય જનતા પાર્ટીએ જેને ટિકિટ આપી છે તેની સામે ભરત મકવાણાને કોંગ્રેસે ટિકિટ આપી છે. એટલે અહીંયા પણ ક્યાંક રસાકસી થોડી ઘણી જોવા મળે, પરંતુ શહેરી વિસ્તાર છે એટલે Congress કરતા ભારતીય જનતા પાર્ટીને આ સીટ ઉપર ફાયદો વધારે જોવા મળે. સાથે જો પોરબંદરની વાત કરવામાં આવે તો આ વખતનો જંગ પોરબંદરમાં વધારે ઇન્ટરેસ્ટિંગ થઈ ગયો છે, કેમ કે પોરબંદરની અંદર lalit vasoya વર્સિસ મનસુખ માંડવિયાનો આ જંગ જામશે. અને મનસુખ માંડવિયા માટે એવું કહેવાય છે કે કેન્દ્રીય મંત્રી જે પહેલીવાર ચૂંટણી લડી રહ્યા છે એ પણ loksabhaની અને એ પણ પોરબંદરથી. પોરબંદર જ્યાં આગળ લેવા પટેલનો ગઢ તો છે જ, પણ સાથે સાથે પાટીદારના ગઢની અંદર જે જયેશ રાદડિયા છે, જયેશ રાદડિયાનું કોમ્બિનેશન મનસુખ માંડવિયા સાથે ક્યાંક કહેવાય છે કે એ ચાલીસ પચાસનું રહ્યા કરે છે, ક્યાંક ઉપર ક્યાંક નીચે હોય છે. તેવામાં lalit vasoya જે એક સમયે વિઠ્ઠલ રાદડિયાના પીએ તરીકે કામ કરતા હતા, એટલે રણનીતિ વિઠ્ઠલ રાદડિયાની હશે અને lalit vasoya વર્સિસ મનસુખ માંડવિયાનો આ જંગ જે છે તે પોરબંદરમાં જોવા મળશે. તો સાથે સાથે જો વલસાડની વાત કરું તો વલસાડમાં અનંત પટેલને ટિકિટ આપી છે. anant patel ચાલુ ધારાસભ્ય છે, આદિવાસીઓના હક માટે સતત લડતા રહ્યા છે અને anant patel આંદોલનને લઈને ઘણા બધા ચર્ચામાં રહ્યા છે. એ પાર તાપી રિવર લિંકનું આંદોલન હોય કે પછી ભારતમાલા પ્રોજેક્ટનું આંદોલન હોય, anant patel સતત ચર્ચામાં રહ્યા છે અને anant patel માટે એવું કહેવાય છે કે આદિવાસીઓના એક ગમતા નેતા તરીકે anant patel ઉભર્યા છે. જ્યારે વિધાનસભાનું ચૂંટણી હતી ત્યારે વિધાનસભાની ચૂંટણીમાં પણ તેમની લોકપ્રિયતાને લઈને તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને હવે એમને loksabhaની ચૂંટણીમાં મેદાનમાં ઉતરી રહ્યા છે anant patel. એટલે anant પટેલની સામે ભારતીય જનતા પાર્ટી કોને કેન્ડિડેટ બનાવે છે તે પણ જોવાનું દિલચસ્પ રહેશે, કારણ કે હજી વલસાડને લઈને ભારતીય જનતા પાર્ટીએ પોતાના કેન્ડિડેટનું નામ અનાઉન્સ નથી કર્યું. સાથે બારડોલીની જો વાત કરવામાં આવે તો બારડોલીમાંથી sidhdharth chaudharyને ટિકિટ આપવામાં આવી છે. sidhdharth chaudhary અત્યારે બારડોલીમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષ તરીકે છે. આમ તો એમના માટે આ લોટરી ગણી શકાય, પરંતુ તેમના પિતા જે છે અમરસિંહભાઈ ચૌધરી, કારણ કે અમરસિંહ ચૌધરી તુષાર ચૌધરીના પિતા અને આપણા પૂર્વ મુખ્યમંત્રીનું પણ નામ હતું. એવું કહેવાય છે કે એકવાર ચૂંટણીમાં આ બંને સિમિલર નામના કારણે અમરસિંહભાઈ ચૌધરી જે સિદ્ધાર્થ પટેલના સિદ્ધાર્થ ચૌધરીના પિતા છે તેમને ફાયદો થયો હતો અને તેમની જીત થઈ હતી. એ જ સિદ્ધાર્થ ચૌધરીને અત્યારે કોંગ્રેસે ટિકિટ આપી છે. સાથે કચ્છની વાત કરવામાં આવે તો નિશિત લાલન નામ છે, નિશિત લાલનને ટિકિટ આપવામાં આવી છે. એટલે કોંગ્રેસે પોતાની પહેલી યાદી જે છે તે અનાઉન્સ કરી દીધી છે અને જોવાનું પણ દિલચસ્પ રહેશે, કારણ કે એક તરફ ભારતીય જનતા પાર્ટી જે ઓપરેશન લોટસ ચલાવી રહી છે, નેતાઓ જઈ રહ્યા છે, તૂટી રહ્યા છે, ક્યાંક એવું તો નહીં થાય ને કે કોંગ્રેસે જે યાદીમાં પોતાના ઉમેદવારોની નામની ઘોષણા કરી ક્યાંક કોંગ્રેસે ઉમેદવારોને જ તોડી લેતો, કારણ કે આ તો કહેવાય છે ને કે આ ચૂંટણી છે, ચૂંટણી એ જંગ જેવી છે અને everything is fair in love and war. એટલે આમાં પણ લગભગ એવું જ કહી શકાય, સામ દામ દંડ ભેદની રાજનીતિ જે ભારતીય જનતા પાર્ટી કરે છે અને તેવામાં હવે એ પણ જોવાનું દિલચસ્પ હશે કે ખરેખર આની જે ઉમેદવારો છે એ ઉમેદવારો કેટલા કોંગ્રેસની સાથે ટક્યા રહેશે, કારણ કે ટિકિટ તો મળી ગઈ છે પણ ચૂંટણીને હજી લગભગ દોઢેક મહિનાનો સમય બાકી છે. આ દોઢેક મહિના, કારણ કે હજી ઇલેક્શન અનાઉન્સ નથી થયું અને ઇલેક્શન અનાઉન્સ થશે પછી ગુજરાતની અંદર વોટિંગ જે છે તે લગભગ એપ્રિલના બીજા અથવા ત્રીજા અઠવાડિયાની વચ્ચે કહેવામાં આવી રહ્યું છે, તો ત્યાં સુધી પણ આ ઉમેદવારો ટક્યા રહેશે એ પણ જોવાનું દિલચસ્પ રહેશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.